ભુજના દેસલસર તળાવમાં જળકુંભી વેલ હટાવવા નક્કર કાર્યવાહી જરૂરી.
આપ સૌ જાણો છો તે રીતે ભુજમાં રાજાશાહી વખતના ઐતિહાસિક બે તળાવ આવેલા છે, હમીરસર તળાવ અને બીજું છે દેસલસર તળાવ. હમીરસર તળાવ ભુજની મધ્યમાં આવેલું હોવાથી તેની નગરપાલિકા દ્વારા જાળવણી અને સાચવણી કરવામાં આવી રહી છે, પરંતુ જ્યારે વાત આવે દેસલસર તળાવની ત્યારે તેની સાથે હર હંમેશ નગરપાલિકા તંત્ર દ્વારા ઓરમાયું વર્તન કરવામાં આવતું હોય છે. આ તળાવની કોઈ જ જાળવણી કરવામાં નથી આવતી અને તેના કારણે હાલ જળકુંભી વહેલે પોતાનું સામ્રાજ્ય આ તળાવમાં ફેલાવ્યું છે. ત્યારે અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા કચ્છ જિલ્લા આમ આદમી પાર્ટી પ્રમુખ તેમજ આરટીઆઈ એક્ટિવિસ્ટ દત્તેશભાઈ ભાવસાર સાથે વાતચીત કરવામાં આવી ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે જ્યારે પણ જળકુંભી વહેલ અહીં ઉગી નીકળે છે ત્યારે અમે લોકોએ સતત રજૂઆતો કરી છે કે આ તળાવમાંથી જળકુંભી વહેલ સદંતરપણે નાબૂદ થાય તે પ્રકારે પ્રયાસો કરવા જોઈએ, પરંતુ નગરપાલિકા તંત્ર દ્વારા કોઈ જ કામગીરી કરવામાં નથી આવતી. વચ્ચેના સમયગાળા દરમિયાન આ માટે કામગીરી પણ કરાઈ હતી, પરંતુ પરિસ્થિતિ પાછી એવી ને એવી જ છે. ત્યારે દત્તેશભાઈ ભાવસાર જણાવી રહ્યા છે કે જો જળકુંભી વહેલ જળમૂળથી નાબૂદ કરવી હોય તો તે માટે તળાવનું સંપૂર્ણ પાણી ઉથલાવવું પડે અને તેનામાં કેમિકલ્સ તેમજ ફટકડી નાખવી પડે, જેના કારણે જળકુંભી વહેલ નાબૂદ થઈ શકે. ત્યારે આ વિશે વધુ જણાવી રહ્યા છે દત્તેશભાઈ ભાવસાર, આવો સાંભળીએ તેમના શબ્દોમાં.
જે દેસલસર તળાવ છે એનામાં જે જળકુંભીનો ત્રાસ છે એ વર્ષોથી આ જ હાલતમાં છે. જ્યારે જળકુંભી નું નિર્માણ થઈ રહ્યું હતું ત્યારે અમારા જેવા અનેક લોકોએ ફરિયાદ કરી હતી નગરપાલિકામાં કે આ જે જળકુંભીની શરૂઆત થઈ છે, જે ને નહીં ડામવામાં આવે તો ભવિષ્યમાં આખા તળાવ ઉપર રાજ કરી લેશે અને જળકુંભીથી આખું તળાવ નષ્ટ થઈ જશે. આખે આખો તળાવ જળકુંભીના ત્રાસના કારણે નષ્ટ થઈ ગયો અને એને કાઢવા માટે લાખો રૂપિયાનો ખર્ચ નગરપાલિકાએ એક વખત કર્યો છે. પરંતુ ત્યારે પણ અમે નગરપાલિકાને જણાવેલું હતું કે જળકુંભી કાઢવાથી જળકુંભીનો કોઈ દિવસ નાશ ન થાય. એ જે પાણી છે એ પાણીને ચોખ્ખું કરવું પડે, એટલે કે એકદમ ચોખ્ખું ન થાય પણ જળકુંભી ન થાય એના માટે એનામાં કેમિકલો નાખવા પડે, ફટકડી નાખવી પડે અને ખાસ તો જે ગટરના પાણી છે એ તળાવમાં ઠલવાય છે એ બંધ કરવું જોઈએ. જળકુંભી છે એ હંમેશા દૂષિત અને ખરાબ પાણીમાં જ થતી હોય છે, ચોખ્ખા પાણીમાં નથી થતી. જો ચોખ્ખા પાણીમાં થતી હોય તો હંમેશા તળાવમાં પણ થઈ ગઈ હોય. એટલે એ ગંદા પાણીમાં થાય છે, એ પાણીને સ્વચ્છ કરવામાં આવે તો જ આ જળકુંભીના ત્રાસથી તળાવને મુક્ત કરાવી શકાય. પરંતુ નગરપાલિકામાં જેમ આપણે જાણીએ છીએ કે કોઈ જ એટલી ગતાગમ નથી કે કઈ રીતે ભુજના લોકોની સુખાકારી માટે કામ કરે અને આવા તળાવો બચાવી શકે. પારંગત વ્યક્તિઓ નથી નગરપાલિકા પાસે કે જે આવી જળકુંભીના પ્રશ્નો માટે અથવા આવા અગત્યના પ્રશ્નો માટે એ કોઈ યોગ્ય માર્ગદર્શન લઈ શકે. અને જે ભુજના તજજ્ઞ નાગરિકો છે એમનું પણ નગરપાલિકા નથી સાંભળતી. પરિણામ સ્વરૂપે એક વખત લાખોના ખર્ચે જળકુંભી કાઢવામાં આવી, એ જળકુંભી ફરીથી થઈ ગઈ અને હવે આવતા સમયમાં ચોમાસું આવશે ત્યારે એ જળકુંભીના ત્રાસના કારણે એ તળાવમાં પાણી ઊંચા સ્તરે ચડશે અને આજુબાજુનો વિસ્તાર છે એ વિસ્તારમાં ખૂબ જ મોટો હોનારત થવાની પણ શક્યતા છે. પાણી ભરાશે લોકોના ઘરમાં, પાણીનો નિકાલ નહીં થાય અને લોકોના ઘર ગળેડૂબ થશે એવું પણ શક્યતા નકારી શકાતી નથી.